નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, The Kesari News સાથે. આદિવાસી વિસ્તારોનો ઝડપી વિકાસ થાય એ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ, મંત્રી શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડીંડોર. દાદો દાહોદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડીંડોરીની અધ્યક્ષતામાં વિવિધ વિકાસના કામોની સમીક્ષા બેઠક યોજાઈ. શિક્ષણ મંત્રી શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડીંડોરી અને મહાનુભાવોના હસ્તે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક પ્રાથમિક શાળાના શિક્ષક સહાયકોના પાંચ ઉમેદવારોને ભલામણપત્રો એનાયત કરાયા. દાહોદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડીંડોરીની અધ્યક્ષતામાં વિવિધ વિકાસના કામોની સમીક્ષા બેઠક યોજાઈ હતી. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો અને શહેરી સ્નાત વિસ્તારોમાં મેલેથિયોન ડસ્ટિંગની અને સ્પ્રેનો છંટકાવ કરવાની કામગીરી હાથ ધરાઈ છે. મંત્રીશ્રીએ જિલ્લાના તિરાડવાળા કાચા મકાનો, આંગણવાડી, શાળા અને તેની આસપાસના વિસ્તારો સહિત ગામોમાં ગંદકી ધરાવતા વિસ્તારોમાં જંતુનાશક દવાઓનો છંટકાવ કરવા જણાવ્યું હતું. આ ઉપરાંત જિલ્લાના ગામડાઓમાં સર્વેક્ષણની કામગીરી હાથ ધરવા જણાવ્યું હતું. જિલ્લામાં મુખ્ય આરોગ્ય અધિકારી શ્રી એ જિલ્લામાં થઈ રહેલી કામગીરી અંગે મંત્રીશ્રીને વિસ્તારે માહિતી આપી હતી. બેઠકમાં મંત્રી શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડીંડોરે જણાવ્યું કે દાહોદ જિલ્લાને વિકાસની નવી ઊંચાઈએ લઈ જવા માટે સર્વે લોકપ્રતિનિધિ અને અધિકારીઓએ એક ટીમ બનાવીને કામગીરી કરવી જોઈએ. જિલ્લાના તમામ વિસ્તારોનો સર્વાંગી વિકાસ થાય, જિલ્લામાં વિવિધ વિકાસલક્ષી યોજનાઓ માટેના કામો ઝડપભેર અને ગુણવત્તાયુક્ત થાય એ માટે સૌના સહિયારા અને સઘન પ્રયાસોની જરૂર છે. આદિવાસી વિસ્તારોનો ઝડપી વિકાસ થાય એ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આદિવાસી વિસ્તારોના વિકાસ કાર્યો માટે સરકાર દ્વારા કોઈ બજેટ કાપ મૂકવામાં આવ્યો નથી. વધુમાં શિક્ષણ મંત્રી શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડીંડોર અને મહાનુભાવોના હસ્તે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાના શિક્ષણ સહાયકોના પાંચ ઉમેદવારોને ભલામણપત્રો એનાયત કરાયા. બેઠકમાં જિલ્લામાં જનહિતને લગતા વિકાસના કામોની સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લામાં પૂર્ણ કરવામાં આવેલા કામો, પ્રગતિ હેઠળના કામોની ઝીણવટપૂર્વકની સમીક્ષા કરાઈ હતી. બેઠકમાં પંચાયત અને કૃષિમંત્રી શ્રી બચુભાઈ ખાબકે જણાવ્યું હતું કે રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચવી અને જનહિતના કામો ઝડપથી પૂર્ણ કરવા અને લોકપ્રશ્નોનો સકારાત્મક નિકાલ લાવવા સૂચના આપી હતી. સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે કેન્દ્ર અને રાજ્ય સરકારની આદિવાસી વિસ્તારમાં વિકાસના કામો ઝડપથી થાય એ માટે સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનાઓ કરી હતી. કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ જિલ્લાના વિકાસ કાર્યો બાબતે મંત્રીશ્રીને માહિતગાર કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, ધારાસભ્ય સર્વે શ્રી કનૈયાલાલ કિશોરી, શ્રી રમેશભાઈ કટારા, શ્રી મહેશભાઈ ભુરિયા, શ્રી શૈલેષભાઈ ભાભોર, શ્રી મહેન્દ્રભાઈ ભાભોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, જિલ્લા પોલીસ વડા શ્રી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા, પ્રાયોજના વહીવટદાર શ્રી સ્મિત લોઢા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી બી એમ પટેલ, તમામ પ્રાંત અધિકારીશ્રીઓ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અક્ષય કુમાર, dahod દ્વારા.